નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બિહારમાં સૂતી વખતે પત્ની અને ત્રણ દીકરીઓનું ગળું કપાયું છે. આરોપી પિતાએ અગાઉ પણ એક દીકરીને ટ્રેનમાંથી ફેંકી દીધી હતી. હત્યારા મોહમ્મદે પ્રથમ પત્નીની હત્યાના ગુનામાં જેલ પણ ભોગવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના સુંદલપુરામાં મિત્રતામાં હાથ ઉછીના આપેલા 45,000ના ચેક રિટર્નમાં 3 માસની કેદની સજા ફટકારવામાં આવી છે. અક્ષય પટેલ પાસેથી ઓડના કમલેશભાઈ ભોઈએ 3-4 માસમાં પરત આપવાની શરતે 45,000 રૂપિયા ઉછીના લઈને ચેક આપ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડ પરીક્ષાના પરિણામનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ધોરણ 12માં ઓપ્શન વધારે હોવાથી વિદ્યાર્થીઓને 40 માર્કના પગલે મોડરેટરની કામગીરી વધી છે. ધોરણ 10માં પાસ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધશે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ ઊંચું રહેવાનો શિક્ષકોનો મત છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની આન્સર કી પણ જાહેર કરવામાં આવી છે. 30 માર્ચ સુધીમાં વાંધા અરજી કરી શકાશે. કેટલાક પ્રશ્નોમાં ભૂલ હોવાથી વિદ્યાર્થીઓને 3 માર્ક સુધીની લહાણી થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ઉમરેઠમાં 7 વર્ષ અગાઉ લીધેલા ક્રોપ લોનના બાકી પડતા 6.44 લાખ રૂપિયા 6% વ્યાજ સહિત બેંકને પરત ચૂકવવા કોર્ટનો હુકમ સામે આવ્યો છે. ઠાસરા તાલુકાના પિલોલના ખેડૂતે કોર્પોરેશન બેંક ઉમરેઠ શાખામાંથી વર્ષ 2017માં 3.65 લાખ ક્રોપ લોન લીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદ તાલુકામાં એપ્રેન્ટિસ એક્ટ હેઠળ એપ્રેન્ટિસોની ભરતી કરવામાં ઔદ્યોગિક એકમો દ્વારા ખેલાતો ખેલ. 1800 એપ્રેન્ટિસની ભરતી કરાઈ હોવાનું સરકારી રેકોર્ડ ઉપર જાહેર કરાયું, પરંતુ સ્થળ પર કેટલા એપ્રેન્ટિસો કામ કરે છે તે હવે તપાસનો વિષય બન્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 2000 રૂપિયાની નોટો બદલવા અથવા તો જમા કરવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. 29 ફેબ્રુઆરી 2024 સુધીમાં 2000ની કુલ નોટોમાંથી 97.62% નોટો આરબીઆઈ પાસે પાછી આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં બહુજન સમાજવાદી પાર્ટીના એમએલએ રાજુપાલ હત્યાકાંડમાં તમામ 7 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ 2005માં બહુજન સમાજવાદી પાર્ટી ધારાસભ્યની હત્યા ચૂંટણી દુશ્મનાવટને કારણે કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલનો સિરિયામાં હિઝબુલ્લાના ઠેકાણા ઉપર મોટો હુમલો સામે આવ્યો છે, જેમાં 38 લોકોના મોત થયા છે. કેટલાક આતંકી સંગઠનોએ ઇદલિબ શહેરમાંથી ડ્રોનના હુમલા પણ કર્યા હતા.